નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી સાર્વજનિક કેળવણી મંડળ મહેસાણા અંતર્ગત વિવિધ કોલેજો માટે વિવિધ મદદનીશ પ્રાધ્યાપક તેમજ પ્રિન્સિપાલ તેમજ લાઇબ્રેરિયન માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, Applications are invited for our self finance college, જેમાં શ્રી સાર્વજનિક સાયન્સ કોલેજ યુજી માટે પ્રિન્સિપલ માટે એક જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે સાત જગ્યા, જેમાં ફિઝિક્સ માટે એક, કેમિસ્ટ્રી માટે ત્રણ, માઇક્રોબાયોલોજી માટે ત્રણ જગ્યા. શ્રી સાર્વજનિક સાયન્સ કોલેજ પીજી માટે પ્રોફેસર માટે એક જગ્યા, organic chemistry microbiology associate professor માટે એક જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર એક માઇક્રોબાયોલોજી માટે જગ્યા છે. ડીએમ પીજી ડીએમએલટી કોલેજ માટે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે જગ્યા છે. શ્રી સાર્વજનિક કોમર્સ કોલેજ ઇંગ્લિશ મીડિયમ માટે પ્રિન્સિપલ માટે એક જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ત્રણ જગ્યા, જેમાં ઇકોનોમિક્સ માટે એક, મેનેજમેન્ટ માટે એક, ઇંગ્લિશ માટે એક, લાઇબ્રેરિયન માટે એક જગ્યા છે. બીબીએ કોલેજ માટે પ્રિન્સિપલ માટે એક જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ચાર જગ્યા છે મિત્રો. ફિનાન્સ માટે બે, મેનેજમેન્ટ માટે એક, એચઆરએમ માટે એક જગ્યા. શ્રી સાર્વજનિક બીસીએ એન્ડ પીજીડીસીએ કોલેજ માટે પ્રિન્સિપલ માટે એક જગ્યા, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે આઠ જગ્યા કોમ્પ્યુટર સાયન્સ માટે. MSc Computer Application and IT college માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે સાત જગ્યા કોમ્પ્યુટર સાયન્સ. શ્રી સાર્વજનિક બીએસડબલ્યુ એન્ડ એમએસડબલ્યુ કોલેજ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે પાંચ જગ્યા છે, બીએસડબલ્યુ માટે ત્રણ, એમએસડબલ્યુ માટે બે જગ્યા, લાઇબ્રેરિયન માટે એક જગ્યા છે મિત્રો. રેવાબા સાર્વજનિક education college B Ed M Ed માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બીએડ માટે જગ્યા છે મિત્રો, પાંચ જગ્યા છે. ઇંગ્લિશ માટે એક, Hindi, commerce, math, science, social science માટે એક જગ્યા. આસિસ્ટન્ટ પ્રોફેસર એમએડ માટે ચાર જગ્યા છે મિત્રો. ક્વોલિફિકેશનની વાત કરીએ એજ્યુકેશનલ, તો ફોર પ્રિન્સિપલ એન્ડ પ્રોફેસર માટે minimum 55 percentage in the master and PhD with 15 year teaching experience assistant professor. તેમજ પ્રોફેસર માટે બીએડ એમએડ માટે વાત કરીએ તો minimum 55 percentage in MEd and NET SLET PhD degree, any other qualification prescribed by NCTE UGC. For associate professor, as per UGC HNGU rules, for assistant professor and librarian માટે મિનિમમ 55% in master and NET SLET PhD degree. Relaxation of 5 percentage at master degree will be given to SC, ST, OBC candidate as per the norms. Experience and pay scale will be as per the norms of Government Gujarat and HNG University. Number of post may vary. Candidate will experience will be preferred. Qualified candidate not available, then anticipation of the approval from HNGU. Candidate minimum qualification will be selected on ad hoc basis. Incomplete application will not be valid. Visit sskmvidyasankul.org for more detail. Interested candidates should apply within 15 days from the date of this advertisement to the following address with all relevant document through register post. Dilip J Chaudhary, Honorable Secretary, Shri સાર્વજનિક કેળવણી મંડળ, નિયર અરવિંદ બાગ, મહેસાણા 384001 પિનકોડ પર અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર હિંમતનગર મોડાસા ભાસ્કર આવૃત્તિમાં તારીખ 6 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે તેમજ લાઇબ્રેરિયન માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.